નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દિવાળ તળે અંધારું કહેવત સાર્થક થઈ રહી છે. ગુજરાતમાં દારૂબંધી છે તેમ છતાં છાસવારે વડોદરા શહેરમાં ઇંગ્લિશ દારૂ પકડાઈ રહ્યો છે. હા, વડોદરા શહેરના તમામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારોમાં બેરોકટોક ખુલ્લે આમ બિંદાસ ઇંગ્લિશ દારૂ, વોડકા, ઠંડી બિયર જ્યાં જોઈએ ત્યાં મળી રહે છે. જ્યાં મંગાવ ત્યાં પણ મળી જાય છે. ત્યારે વડોદરાના ફરતે હાઈવે વિસ્તાર તેમજ અવાવરૂ વિસ્તારોમાં ઇંગ્લિશ દારૂ પકડાય છે, પણ શહેરમાં કેમ નથી પકડાતો એ આશ્ચર્યની વાત છે. મધ્યપ્રદેશ ખાતેથી ફોર વ્હીલરમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. પીસીબીના હેડ કોન્સ્ટેબલ કાળુભાઈ ખાટાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ ગણપત સેનાઓને બાતમી હકીકત મળેલ કે વડોદરા ઓમકારપુરા ગામ ભાતુજી વાળા ફળિયામાં રહેતો સુનિલ ઉર્ફે કાલુ પ્રવીણભાઈ પરમાર નામનો ઈસમ તેના પાંચ માણસ સાથે પોતાની સિલ્વર કલરની Baleno four wheeler number GJ 06 PF 3485માં English દારૂનો જથ્થો ભરી લાવેલ છે અને હાલમાં આજવા રોડ સિદ્ધેશ્વરી હોલમાર્કની સામે વૃંદાવન સોસાયટીની ગલીમાં ફોર વ્હીલરમાં બેસેલ છે. જે હકીકતને આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા ફોર વ્હીલરમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડી બાપોદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન અંગેનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું: જયદેવપુરી ઉર્ફે હુપ્પુ ધર્મેન્દ્રપુરી ગોસ્વામી, રહેઠાણ રત્નદીપ ગ્રીન ફ્લેટ, એમ વોરાની શોરૂમની પાસે, ડભોઈ રિંગ રોડ, સોમા તળાવ, વડોદરા. સુનિલ ઉર્ફે કાલુ પ્રવીણભાઈ પરમાર, રહેઠાણ બાતુજીવાડું ફળિયું, ઓમકારપુરા ગામ, તાલુકા જિલ્લા વડોદરા. નહીં પકડાયેલ આરોપીઓનું નામ અને સરનામું: નીરવ સોલંકી, રહેઠાણ ખોડિયારનગર, વડોદરા, દારૂનો જથ્થો ભરી આપનાર. કબજે કરેલ મુદ્દામાલમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો નંગ 860, કિંમત રૂપિયા 1,46,200, મોબાઈલ ફોન નંગ 2, કિંમત રૂપિયા 15,000, એક ફોર વ્હીલર કિંમત રૂપિયા 3 લાખ, રોકડ રૂપિયા 6,140.